પાનોલી ગુરુવાર માર્કેટ પાસે આલુંજ ગામના યુવાનની હત્યાની ઘટના સામે આવી છે. સામાન્ય એવી બાબત તું મારા ઘરે નહીં વધુ આવવાની પિતરાઈ ભાઈની તકરારના એક ભાઈ બીજાને જીવ લીધો હતો. ગુરુવારે માર્કેટ પાસે રેલવે ઓવરબ્રિજ સર્વિસ રોડ ઉપર ઘટના બની હતી. ઉશ્કેરાયેલા ઈસમને ધક્કો માર્યો હતો, જેના કારણે તે રોડ ઉપર પડી ગયો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. અંકલેશ્વરના પાનોલીમાં નજીવી તકરારને કારણે એક યુવાનની હત્યા કરવામાં આવી છે. ગુરુવારી માર્કેટ પાસે રેલવે ઓવરબ્રિજની સર્વિસ રોડ ઉપર આ ઘટના બની હતી. અંકલેશ્વર તાલુકાના આલુંજ ગામના દેવળ ફળિયામાં રહેતા 22 વર્ષીય પિયુષ રમેશ વસાવા ગતરોજ રાત્રે પિયુષ તેના ફળિયાના સુધીર વસાવા અને મોહન વસાવા સાથે બાઇક લઈને પાનોલી ગામના ગુરુવારી માર્કેટમાં ગયા હતા. આ દરમિયાન રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર પિયુષનો જ ગામનો હિતેશ ઉર્ફ લાલુ હીરાચંદ વસાવા મળ્યો હતો. પિયુષે હિતેશને તેના ઘરે ન આવવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન હિતેશ ઉર્ફ લાલુ વસાવાએ પિયુષને ધક્કો માર્યો હતો, જેના કારણે તે રોડ ઉપર પડી ગયો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ગંભીર રીતે ઘવાયેલા પિયુષને તાત્કાલિક સારવાર માટે ખરોડની વેલકેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. આ બનાવ અંગે પાનોલી પોલીસની હત્યા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને ગણતરીના સમયમાં હિતેશ ઉર્ફ લાલુ હીરાચંદ વસાવાની ધરપકડ કરી હતી. આ વધુ પૂછપરછ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે મૃતક અને હત્યા કરનાર ઈસમ બંને કુટુંબિક માસીના દીકરા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે એક પિતરાઈ ભાઈ દ્વારા પિતરાઈ ભાઈની હત્યાને લઈ ગામમાં અજંપા ભરી શાંતિ જોવા મળી હતી.
મારું નામ રાજેશ વસાવા છે. અમારો ભાઈ રાતે 9 વાગે ઘરથી બહાર ગયો હતો હવે પાનોલી ફરવા. ત્યાં બે ભાઈબંધને ઝઘડો થયો. મેં મારા ભાઈને મોત આવી ગઈ ઝઘડો.
તંત્રને જાણ કર્યું છે?
હા, જાણ કરી છે.
તંત્ર શું કીધું?
પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાકી છે. પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો છે, આરોપી પકડ્યો છે.
કેટલા જણા હતા?
એક જ જણ.
અને હાથે કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
ત્રણ જણા.
હમ.